નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના ડુંગળીના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના ડુંગળીના બજાર ભાવની વાત કરીએ તો રાજકોટ માર્કેટ યાર્ડમાં પંચોતેરથી બસો પાંત્રીસ, જેતપુર માર્કેટ યાર્ડમાં એકતાલીસથી એકસો છ્યાસી, ભાવનગર માર્કેટ યાર્ડમાં સોથી એકસો પંચોતેર, અમરેલી માર્કેટ યાર્ડમાં સોથી બસો, મહેસાણા માર્કેટ યાર્ડમાં એંસીથી ત્રણસો, અંકલેશ્વર માર્કેટ યાર્ડમાં બસોથી ત્રણસો, વાસણા માર્કેટ યાર્ડમાં એકસો ચાલીસથી બસો એંસી, મહુવા માર્કેટ યાર્ડમાં નેવ્યાસીથી બસો એકાવન, સુરત માર્કેટ યાર્ડમાં એંસીથી ત્રણસો ચાલીસ, ડીસા માર્કેટ યાર્ડમાં એકસો સિત્તેરથી બસો એંસી, ગોંડલ માર્કેટ યાર્ડમાં છેતાલીસથી બસો એકત્રીસ, જામનગર માર્કેટ યાર્ડમાં ત્રીસથી બસો પચીસ. ત્યારબાદ સફેદ ડુંગળીના બજાર ભાવની વાત કરીએ તો ગોંડલ માર્કેટ યાર્ડમાં નેવુંથી એકસો અઠ્યાવીસ, મહુવા માર્કેટ યાર્ડમાં એકાણુંથી બસો, ભાવનગર માર્કેટ યાર્ડમાં એકસો દસથી એકસો પિસ્તાલીસ. જો મિત્રો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.